પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત બિજલી યોજના બે હજાર પચીસ એક સરકારી યોજના છે જેનો ઉદ્દેશ્ય ભારતમાં ઘરોને મફત વીજળી પૂરી પાડવાનો છે. આ યોજના પંદર ફેબ્રુઆરી, બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ, ઘરોને તેમની છત પર સોલાર પેનલ લગાવવા માટે સબસિડી આપવામાં આવશે. આ સબસિડી સોલાર પેનલના ખર્ચના ચાળીસ ટકા સુધી આવરી લેશે. આ યોજનાથી સમગ્ર ભારતમાં એક કરોડ પરિવારોને લાભ થવાની અપેક્ષા છે. એવો અંદાજ છે કે આ યોજના સરકારને વીજળીના ખર્ચમાં દર વર્ષે રૂ. પંચોતેર હજાર કરોડની બચત કરશે. પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત બિજલી યોજના બે હજાર પચીસ માટે નવીનતમ અપડેટ્સ મેળવવા માટે નિયમિતપણે તપાસતા રહો. પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજના બે હજાર પચીસ ઝાંખી. યોજનાનું નામ: પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજના. લોન્ચ તારીખ: તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. પ્રારંભકર્તા: શ્રી નરેન્દ્ર મોદી. લાભાર્થીઓ: ભારતના નાગરિક. બજેટ: પંચોતેર હજાર રૂ. કરોડ. સબસિડી: ઇઠ્યોતેર હજાર. નોંધણી પ્રક્રિયા: ઓનલાઈન. સત્તાવાર website: H T T P S colon slash slash P M Suryaghar dot gov dot I N. પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજનાનો લાભ લો. દર મહિને એક કરોડ લોકોને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. આનાથી વેલ્ડિંગ અને છત પર સોલાર સિસ્ટમ ઇન્સ્ટોલેશન જેવા ક્ષેત્રોમાં વધુ રોજગારીનું સર્જન થશે. તે ઘરો માટે વીજળી બિલ ખર્ચમાં પણ ઘટાડો કરશે અને પ્રદૂષણનું સ્તર ઘટાડશે. પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજના માટે પાત્રતા માપદંડ. ઘર ભારતીય નાગરિક હોવું આવશ્યક છે. પરિવાર પાસે સોલાર પેનલ લગાવવા માટે યોગ્ય છતવાળું ઘર હોવું જોઈએ. પરિવાર પાસે માન્ય વીજળી કનેક્શન હોવું જોઈએ. પરિવારે સોલાર પેનલ માટે અન્ય કોઈ સબસિડીનો લાભ લીધો ન હોવો જોઈએ. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, નિવાસ પ્રમાણપત્ર, વીજળી બિલ, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો, રેશન કાર્ડ. PM Surya Ghar Muft Bijli Yojana બે હજાર પચીસ કેવી રીતે અરજી કરવી? પગલું એક, સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો: H T T P S colon slash slash P M Suryaghar dot gov dot I N. પગલું બે, નોંધણી માટે નીચેની વિગતો પ્રદાન કરો. તમારું રાજ્ય પસંદ કરો. તમારી વીજળી વિતરણ કંપની પસંદ કરો. તમારો વીજળી ગ્રાહક નંબર દાખલ કરો. મોબાઈલ નંબર દાખલ કરો. ઈમેલ દાખલ કરો. કૃપા કરીને પોર્ટલ પરથી મળેલી સૂચનાનું પાલન કરો. પગલું ત્રણ, ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર સાથે લોગ ઇન કરો. પગલું ચાર, ફોર્મ મુજબ રૂફટોપ સોલાર માટે અરજી કરો.
પગલું પાંચ, ઓનલાઈન અરજી ફોર્મ ભરો. પગલું છ, ડિસ્કોમ તરફથી શક્યતા મંજૂરીની રાહ જુઓ. એકવાર તમને શક્યતા મંજૂરી મળી જાય પછી તમારા ડિસ્કોમમાં નોંધાયેલા કોઈપણ વિક્રેતા દ્વારા પ્લાન્ટ ઇન્સ્ટોલ કરો. પગલું સાત, ઇન્સ્ટોલેશન પૂર્ણ થયા પછી, પ્લાન્ટની વિગતો સબમિટ કરો અને નેટ મીટર માટે અરજી કરો. પગલું આઠ, ડિસ્કોમ દ્વારા નેટ મીટર ઇન્સ્ટોલ કર્યા પછી અને નિરીક્ષણ કર્યા પછી, તેઓ પોર્ટલ પરથી કમિશનિંગ સર્ટિફિકેટ જનરેટ કરશે. પગલું નવ, કમિશનિંગ રિપોર્ટ મળી જાય પછી, પોર્ટલ દ્વારા બેંક ખાતાની વિગતો અને રદ કરાયેલ ચેક સબમિટ કરો. તમને ત્રીસ દિવસની અંદર તમારા બેંક ખાતામાં તમારી સબસિડી મળી જશે. હેલ્પલાઇન નંબર પંદર હજાર પાંચસો પંચાવન. નિષ્કર્ષ. નમસ્તે મિત્રો, અમે તમને પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત બિજલી યોજના બે હજાર ચોવીસ વિશેની પોસ્ટની જરૂરિયાતોની માહિતી પૂરી પાડી છે. અમને આશા છે કે તમને લેખમાં આપેલી માહિતી ગમી હશે. આભાર.